ઉત્તરાયણમાં surat શહેરમાં પતંગના કાતિલ દોરાથી બાઇક ચાલકોને ઈજા થવાના અનેક કિસ્સાઓ દર વર્ષે સામે આવે છે. ત્યારે ઉત્તરાયણના એક દિવસ પહેલા એટલે કે આજે ઉધના દરવાજા પાસેથી માતા સાથે બાઇક પર જતા યુવાનનું પતંગના કાતિલ દોરાથી પોતાનું ગળું ચિરાઈ જતા સારવાર માટે તેને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. ઉત્તરાયણ આવતા પહેલા જ પોલીસ અને તંત્ર દ્વારા લોકોને જાગૃત કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. જોકે તેમ છતાં દુર્ઘટનાઓ બની રહી છે. તે ફરી ઉત્તરાયણના એક દિવસ પહેલા જ એક યુવાનનું પતંગના કાતિલ દોરાથી ગળું કપાઈ હોવાની ઘટના બની છે. વાત એમ છે કે સુરતના ઉધના દરવાજાથી પાંડેસરા ખાતે બાઇક પર માતા સાથે જઈ રહેલા પિન્ટુ નામના યુવાનના ગળામાં પતંગનો કાતિલ દોરો આવી જતા તેનું ગળું ચીરાઈ ગયું હતું. જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જે હાલ તેની સારવાર ચાલી રહી છે. તો બીજી તરફ પોલીસ દ્વારા, તંત્ર દ્વારા લોકોને કાચવાળો કે અન્ય દોરા ન ખરીદવા અપીલ કરાઈ રહી છે. ત્યારે એક માતાની સામે તેના પુત્રની પતંગના કાતિલ દોરે ગળું ચીરી નાખતા માતાએ રડારડ કરી મૂકી હતી. ઉપરથી તમામ પણ ભાવુક થઈ જવા પામ્યા હતા. Bureau report, G twenty news.